નમસ્કાર મિત્રો, medicine9 Gujarati ચેનલમાં હું harsh Patel તમારું સ્વાગત કરું છું. મિત્રો, ઘણી બધી માતાઓ, બહેનો કે જેને તેના પ્રાઇવેટ પાર્ટ ઉપર ફંગલ કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન થઈ જતું હોય છે અને ત્યાં મીઠી ખંજવાળ આવતી હોય છે. ઘણી બધી મહિલાઓને તેના પ્રાઇવેટ પાર્ટમાંથી સફેદ ચિકાસવાળું પાણી નીકળતું હોય છે. ઘણી વખત દહીં જેવું ઘાટું દ્રવ્ય આવતું હોય છે અને ખરાબ વાસ આવતી હોય છે. અમુક મહિલાઓને પીળા કલરનું ઘટ્ટ પ્રવાહી પણ આવતું હોય છે. ઘણી વખત એવું પણ બને છે કે આ બધી તકલીફ જે મહિલાને થતી હોય છે તે શરમને કારણે કોઈને કહી શકતી નથી અને તકલીફ ટાળતી રહેતી હોય છે, ઇગ્નોર કરતી રહેતી હોય છે. પણ જેને આવી સમસ્યા થતી હોય છે તેને કોઈ પણ ગાયનેકને અથવા તો ફેમિલી ફિઝિશિયનને વાત કરવી જ જોઈએ. આ વસ્તુ ઇગ્નોર કરવા જેવી હોતી નથી. મિત્રો, આ વિડીયોની અંદર મહિલાઓને તેના પ્રાઇવેટ પાર્ટ ઉપર થતા ઇન્ફેક્શન વિશે થોડી વાતો કરીશું. આ પ્રકારના ઇન્ફેક્શન શા માટે થાય છે, તેને રોકવા માટે શું કરવું જોઈએ અને જો આવા ઇન્ફેક્શન જે મહિલાઓને થાય છે તો તેને કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ તેના વિશે વાત કરીશું. અંતમાં ડોક્ટર દ્વારા આપવામાં આવતી આયુર્વેદિક દવા અને એલોપેથિક દવાના ડોઝ વિશે વાત કરીશું. ઘણી વખત એવું પણ બને છે કે જે બહેનોને તેના માસિક ધર્મની તારીખ નજીક હોય છે તેને સફેદ ચિકાસવાળું પાણી બહાર આવતું જ હોય છે, તો તેવા બહેનોએ ટેન્શન લેવાની જરૂર નથી. જ્યારે માસિક ધર્મની તારીખ નજીક આવે છે ત્યારે આવું પ્રવાહી નીકળવું સામાન્ય કહેવાય. ઘણી બહેનોને તેના પ્રાઇવેટ પાર્ટમાંથી સફેદ દહીં જેવો પદાર્થ બહાર આવતો હોય છે અને તેમાંથી ખરાબ વાસ આવતી હોય છે, તો આ સિચ્યુએશન ગંભીર કહેવાય. આ એક પ્રકારનું ઇન્ફેક્શન જ છે. તેને ક્લિનિકલી ભાષામાં લ્યુકોરિયા કહેવાય અને આપણી ભાષામાં સફેદ પાણી પડવું કહેવાય. આ વસ્તુ 10માંથી 8 બહેનોને કે જેના લગ્ન થઈ ગયા હોય તેને આ થતું હોય છે. આ એક પ્રકારનું ફંગલ ઇન્ફેક્શન જ છે જે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિઝીઝ કહેવાય. એટલે જ જ્યારે પણ આવું ઇન્ફેક્શન લાગે છે ત્યારે થોડાક દિવસ સુધી પાર્ટનર સાથે સંબંધ રાખવો ન જોઈએ. આવી સિચ્યુએશન જે મહિલાઓને થાય છે તો તેને તેના પ્રાઇવેટ પાર્ટના હાઇજીનનું વધારે ધ્યાન રાખવું જોઈએ. જેને આ તકલીફ થઈ હોય તેને તે ભાગ ઉપર પરસેવો વધારે ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. ઉનાળાની ઋતુમાં દિવસમાં 2થી 3 વાર અંડરવિયર બદલવું જોઈએ. જે બહેનો જીન્સ પહેરતી હોય તો તે બંધ કરીને ખુલ્લા કોટનના કપડાં પહેરવા જોઈએ. હવે જે બહેનોને આ પ્રકારની તકલીફ થઈ હોય તો તેના માટે એલોપેથિક અને આયુર્વેદિક દવા કઈ છે તેના વિશે જાણીએ. બંને દવાઓ વિશે વાત કરીએ તો તેના પહેલાં એક ડિસ્ક્લેમર છે કે સેલ્ફ મેડિકેશન કરવું જોઈએ નહીં, હંમેશા ડૉક્ટરની સલાહ લેવી જ જોઈએ. પહેલાં આપણે એલોપેથિક દવા વિશે જાણીએ તો આ પ્રકારના ઇન્ફેક્શન માટે સૌથી પહેલી એન્ટીબાયોટિક દવા છે સેફિક્ઝિમ 400 mg tablet.
આ ટેબ્લેટને સવારે એક અને સાંજે એક લેવાની હોય છે. બીજી એન્ટીફંગલ દવા છે ફોલ 200 ટેબ્લેટ. તેની અંદર ફ્લુકોનાઝોલ નામની દવા આવે છે. આ દવાને એકાંતરે એક, એટલે કે એક દિવસ છોડીને એક, એટલે કે આજે દવા પીધી છે તમે તો આવતીકાલ છોડીને પરમ દિવસે ફરીથી બીજી ટેબ્લેટ લેવી જોઈએ. અને ત્રીજી દવા છે પ્રાઇવેટ પાર્ટની અંદર મૂકવામાં આવતી કેપ્સ્યુલ. તેનું નામ છે કેન્ડિડ V6 capsule. તમે સ્ક્રીન ઉપર આ બધી દવાને જોઈ જ શકો છો. કેન્ડિડ V6 capsule daily એક કેપ્સ્યુલ એપ્લિકેટરની મદદથી પ્રાઇવેટ પાર્ટની અંદર મૂકવાની છે. દવા અંદર મૂક્યા પછી અડધી કલાક સૂતું જ રહેવાનું છે. જે મહિલાઓને વધારે પડતી ખંજવાળ આવતી હોય તો તે ડેઇલી સાંજે એક ટેબ્લેટ એલ ડાયોવન એટલે કે લિવોસેટ્રિઝિનની લઈ શકે છે. આ વાત થઈ એલોપેથિક દવાની. હવે વાત કરીએ સફેદ પાણી બંધ કરવા માટેની આયુર્વેદિક દવા વિશે. હિમાલયા નામની કંપની દ્વારા બનાવવામાં આવતી લ્યુકોલ ટેબ્લેટ. આ દવા લ્યુકોરિયા માટેની સર્વશ્રેષ્ઠ આયુર્વેદિક દવા છે. જે મહિલાઓને સફેદ પાણી આવતું હોય, તેમાંથી વાસ આવતી હોય તો સવારે અને સાંજે બે બે ટેબ્લેટ લેવાની સલાહ આપવામાં આવે છે. લ્યુકોલ ટેબ્લેટને 15 દિવસ રેગ્યુલર લેવી જોઈએ. આ દવાની સાથે આપણે એલોપેથિક દવા પણ શરૂ રાખી શકીએ છીએ. આ જેટલી પણ દવા તમને જણાવવામાં આવી છે તેનો ઉપયોગ લેતા પહેલા ફિઝિશિયનને જરૂર મળી લેવું જોઈએ. તો મિત્રો, આ હતી મહિલાઓને થતી સફેદ પાણીની સમસ્યાનું સમાધાન કરતી જાણકારી. વિડીયો જાણકારી ભર્યો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, જરૂરિયાતમંદને આ વિડીયો શેર કરી દેજો, medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ, નમસ્કાર.